કચ્છમાં માડી સ્વટ તમારું, કચ્છમાં માડી સ્વટ તમારું, ઉજળો તમારો યાર. આશાપુરામાં આજ શક્તિ સઘળે તારો આવા, આશાપુરામાં આજ શક્તિ સઘળે તારો આવા.
Vadilo Ne Vandan YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. મુરૂ ગામે ભવ્ય સંતવાણીનું આયોજન કરી શ્રી હનુમાનજી મહારાજ જન્મોત્સવની ઉજવણી કરાઈ. મુરૂ ગામની એકસો વર્ષ જૂની ભજન મંડળીની પરંપરા યથાવત રાખવા ગામના યુવાનો આગળ આવ્યા. નખત્રાણા તાલુકાના ઐતિહાસિક ગામ એવા મુરૂ ગામે શ્રી હનુમાનજી મહારાજ જન્મોત્સવનું આયોજન કરેલ, જેની અંદર સંતવાણીનો લાભ લઈ ગ્રામજનોએ આનંદની લાગણી વ્યક્ત કરી. શ્રી હનુમાન ચાલીસાના પાઠ, મહાપ્રસાદ, આરતી, દાતાઓશ્રી અને કલાકાર ભાઈશ્રીઓનું સન્માન સહિતના કાર્યક્રમો કરાયા હતા. કાર્યક્રમની સમગ્ર વ્યવસ્થા શ્રી કષ્ટભંજન હનુમાન સેવક ગણ મુરુ દ્વારા કરવામાં આવી. શ્રી હનુમાન જન્મોત્સવ કાર્યક્રમની અંદર ભજન મંડળીના ભાઈઓ ખૂબ જ સારી જમાવટ કરી હતી. ભજન મંડળીના કલાકાર ભાઈઓ શ્રી રમેશભાઈ જોશી, નોગુભા જાડેજા, ખેંગારજી જાડેજા, આશીષ જોશી, શક્તિસિંહ જાડેજા, શંકરભાઈ દામા, બેન્જો વાદક, બાવા ઉસ્તાદ, તબલા વાદક સૌ કલાકારોએ ભજનો ગાઈ મોજ કરાવી હતી. ભજન પ્રેમીભાઈઓ દ્વારા શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ સમિતિને સારું આયોજન કરવા બદલ સૌ ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા. ભાવેશભાઈ ઠક્કર મુરુ હાલ રવાપર હનુમાનજી મહારાજના મંદિરના મોમેન્ટો તૈયાર કરી દાતાશ્રીઓનું અને કલાકાર ભાઈઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સરસ અને સફળ આયોજન માટે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ સમિતિના સભ્યોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. Vadilo Ne Vandan યુટ્યુબ ચેનલ સાથે અહેવાલ and editing by Jagdish Dave, Satyaprem Karuna, Deshalpar, Guntali, Kutch.
અરે અરે
अरे मुरु गाम में वही आते हैं जिन्हें हनुमान बापा बुलाते हैं। मुरु गाम में वही आते हैं जिन्हें हनुमान बापा बुलाते हैं।
સગળ જ હરી સાધુ રે પુરુષ નો સંગડ જ કરીએ હરી. પડી જાય ભક્તિમાં ચોગુણ રંગ, અરે પડી જાય, પડી જાય, આ પડી જાય ભક્તિમાં ચોગુણ રંગ. એ સાહેબી અમને ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષ નો કરે, ઓ આનંદ સંત ફકીર કરે. સુખ દુઃખ મેં સમતા સાથ રહે. એ સુખ દુઃખ મેં સમતા સાથ રહે, ખોફ નહીં જાગીરી મેં જો આનંદ સંત ફકીર કરે. જો આનંદ ના અમીરી મેં જો આનંદ સંત ફકીર કરે. આશાપુરામાં આજ શક્તિ સગડે તારો આવા. આશાપુરા આજ શક્તિ સગડે તારો આવા. કચ્છમાં માડી સ્મટ તમારું, કચ્છમાં માડી સ્મટ તમારું, ઉજળો તમારો યાર. આશાપુરામાં આજ શક્તિ સગડે તારો આવા. આશાપુરામાં આજ શક્તિ સગડે તારો આવા.
મફતમાં મળતા એના એ મૂલ ચૂકવવા પડતા સાધુને. સંતપણા રે બાપા નથી મફતમાં, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા સાધુને સંતપણા રે યાર, એ જોઈ લો નથી મફતમાં મળતા, એ જોઈ લો નથી મફતમાં, એ જોઈ લો નથી મફતમાં. હનુમાનજી મહારાજ કી.